બોલિવૂડ એક્ટર અમિતાભ બચ્ચનની પુત્રી શ્વેતા નંદાના પતિ અને કપૂર પરિવારના સભ્ય નિખિલ નંદા માટે કાનૂની મુશ્કેલીઓ ઊભી થઈ છે. નિખિલ એસ્કોટસ કુબોટા લિમિટેડના ચેરપર્સન અને મેનેજિંગ ડિરેક્ટર છે. તેના પર આત્મહત્યા માટે ઉશ્કેરણીનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ કેસ ઉત્તર પ્રદેશના બદાયુ જિલ્લામાં એક ટ્રેક્ટર એજન્સી ડીલરની આત્મહત્યાનો છે. આ કેસમાં નિખિલ નંદા સહિત નવ લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. અમિતાભ બચ્ચનના જમાઈ નિખિલ નંદા ભારતીય ઉદ્યોગમાં એક મોટું નામ છે. તે રાજ કપૂરના દોહિત્ર અને ઋષિ કપૂર, રણધીર કપૂર અને રાજીવ કપૂરના ભત્રીજા છે. તેમજ રણબીર કપૂર, કરીના કપૂરના ફઈનો દીકરો છે. તે દાદા પિતા બાદ ઓગણીસો સત્તાણુંમાં એસ્કોટ લિમિટેડમાં જોડાયો અને બે હજાર અઢારમાં તેના પિતા રાજન નંદાના અવસાન પછી ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. તેના નેતૃત્વ હેઠળ કંપનીએ બે હજાર બાવીસમાં તેનું નામ બદલીને એસ્કોટસ કુબોટા લિમિટેડ રાખ્યું છે, જે કૃષિ, બાંધકામ અને રેલવે સાધનોમાં વિશેષતા ધરાવે છે. હાલમાં આ મામલે તપાસ ચાલી છે.